આપ જોઈ રહ્યા છો Spark Today News. 50 વર્ષ પહેલા વડીલો દ્વારા ચાલુ કરવામાં આવેલા શ્રી મેથી જૈન સમાજ Vadodara ના આજે ગોલ્ડન જુબેલી 50 વર્ષ પૂર્ણ થતા ગેટ ટુ ગેધર કાર્યક્રમનું આયોજન કરાયું છે. મેથી જૈન સમાજના પ્રમુખ બિપિનભાઈ શાહ, મંત્રી રાજેશભાઈ શાહ સાથે જ ખજાનચી નિકુલભાઈ શાહ દ્વારા 50 વર્ષથી પરંપરાગત ચાલુ આ કાર્યક્રમ, જ્યાં સુવર્ણ જયંતિની ઉજવણી કરવામાં આવી છે. કાર્યક્રમનો મુખ્ય હેતુ કુટુંબના સભ્યો એકબીજાને મળે, કુટુંબિક ભાવના મજબૂત થાય તે હેતુસર ગેટ ટુ ગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મેથી જૈન સંઘ જૈન સમાજના Vadodara ના પ્રમુખ બિપિન શાહ દ્વારા તેમજ સમાજના લોકો અને હાજર પરિવારોનો આભાર પણ વ્યક્ત કરાયો છે.
આ અમારું મેથી જૈન સમાજ છે. લગભગ મોટાભાગના ફેમિલી બધા અહીંયા જ રહે છે બરોડામાં. કેટલાક ફેમિલી અમેરિકામાં પણ છે, શિકાગોમાં છે, ન્યુયોર્કમાં છે, ન્યૂ જર્સીમાં છે. આજે બધા લગભગ 3-4 જણા આવ્યા છે અમેરિકાથી. અને આ અમારે 1975માં આની સ્થાપના થયેલી. અમારા વડીલોએ સ્થાપના આની કરેલી હતી. ડૉક્ટર ચંપકભાઈ શાહ, હીરુભાઈ શાહ, રજનીકાંતભાઈ, પફતભાઈ, રોહિતભાઈ, એ બધા લોકોએ 1975માં ચાલુ કરેલું. એને આજે 1925માં 50 વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે આજે અમે આ ગેટ ટુગેધરનો ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે. અને લગભગ અમારા મેથી જૈન સમાજમાં 125 કુટુંબ છે અને આજે લગભગ 125માંથી 115 ફેમિલી તો આવ્યા છે. એટલે પહેલી વાર આટલું ભવ્ય આયોજન કરેલ છે અમે. અને અવારનવાર મૂળ અમે કરજણ તાલુકાના મેથી ગામના, એટલે અમે બધા મેથીવાળા કહેવાઈએ. આમ તો મેથી, દિવેર અને ધાવટ ત્રણે ત્રણ બાજુ બાજુમાં જ ગામડા છે, પણ મેઇન મેથી ગામ. અને દર વર્ષે અમે આવા 2-3 પ્રોગ્રામો કરીએ છીએ ગેટ ટુગેધર ફેમિલીને, અને બધા બહુ ઉત્સાહથી ભાગ લે છે. હા, અમારા સેક્રેટરી છે અને અમારા સેક્રેટરી રાજેશભાઈ છે અને આ ખજાનચી અમારા નિકુલભાઈ શાહ છે.
સમાજના યુવાનોને શું સંદેશો આપવા માંગશો તમે?
સમાજમાં એ છે કે જો આપણે બધાએ સમાજમાં અત્યારે આ કોમ્પ્યુટર યુગમાં અને મોબાઈલના યુગમાં થોડો સમય કાઢીને પણ મીન્સ આપણા સમાજ માટે, ફેમિલી માટે કંઈ પણ બી કંઈક કરવાની તમન્ના હોય તો 100% બધા ભેગા રહેવું જોઈએ. અને માણસ આ દુનિયામાં ઓળખાય છે એના કુટુંબ વડે જ ઓળખાય છે, બાકી દુનિયામાં બીજું કોઈ એને ઓળખતું નથી.
મેથી જૈન સમાજની જ્યારે શરૂઆત કરવામાં આવી તેનો મુખ્ય ઉદ્દેશ શું હતો?
મુખ્ય ઉદ્દેશ એવો જ હતો કે ભાઈ બધા કુટુંબીજનો એકબીજાને મળે, કારણ કે કેટલાક બહાર મેરેજ કર્યા છે, કેટલાક ફોરેન ગયા છે, કેટલાક ઓસ્ટ્રેલિયા છે, કેટલાક અમેરિકા છે. તો આવી રીતે આપ મોટે ભાગે વિન્ટરમાં પ્રોગ્રામ રાખીએ તો બધા લગભગ એનઆરઆઈ પણ આવે છે. અને અત્યારે જે તે સમયે 75માં જ્યારે ચાલુ કર્યું ત્યારે લગભગ બધાની એવરેજ હાલત મિડલ ક્લાસ હતી, lower middle class, middle class હતી. અત્યારે મેથી જૈન સમાજના બધા કુટુંબીજનો well to do છે અને દરેક જણને પોતાની પાસે ફોર વ્હીલર છે, ઘરનું ઘર છે ઓલમોસ્ટ બધાને માટે. અને કોઈ વીકર સેક્શન હોય તો અમે સમાજને આમે ચડીને મદદ કરીએ છીએ અને કોઈ ભૂખે ના રહે અને કોઈ ભણતર વગર ના રહે એ અમારો ધ્યેય છે.
આપનો પરિચય? આપનો પરિચય?
મારો પરિચય, હું બિપિન શાહ, મેથી જૈન પ્રમુખ, મેથી જૈન સમાજ.